નમસ્કાર મિત્રો, 17/8/1962 એ એવો એક દિવસ હતો કે જ્યારે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ શ્રમ, કૌશલ્ય અને રોજગાર મંત્રી તરીકે આજે જ્યારે છે, એ મંત્રીનો પાટણ ખાતે જન્મ થયો. અને આ મંત્રીશ્રી એવા સંવેદનશીલ વ્યક્તિત્વ ધરાવે છે કે કોઈ પણ વ્યક્તિની પ્રત્યે એની સંવેદના હોય, એને હૂંફ આપવાની હોય અને કોઈ પણ વ્યક્તિ એનું કામ લઈને જાય મંત્રીશ્રી પાસે, એટલે ઘડીના છઠ્ઠા ભાગમાં મંત્રીશ્રી એને મદદરૂપ થતા હોય છે. ત્યારે ભારત સરકારનું, નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે સ્કિલ ઇન્ડિયા અને ગૌરવવંતું ગુજરાત, જે ભૂપેન્દ્રભાઈ પટેલનું ગૌરવવંતું ગુજરાત કહેવામાં આવે છે, અને આ ગુજરાતની અંદર જ્યારે કેબિનેટ કક્ષાની અંદર બળવંતસિંહ રાજપૂત સાહેબ 17/8/62ના રોજ જન્મેલા છે, એટલે આજે એમને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના આપું છું. તેમજ ગુજરાતની અંદર આશરે 333 આઈટીઆઈ તેમજ લેબર ડિપાર્ટમેન્ટની અંદર તેમજ માત્ર 5 રૂપિયાની અંદર ભોજન, જે શ્રમિકોને માત્ર 5 રૂપિયામાં બળવંતસિંહ સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કડિયા નાકા ઉપર 5 રૂપિયામાં ભોજન આપવામાં આવે છે, જે ખૂબ જ સરાહનીય બાબત છે. અને ડ્રોન ટેકનોલોજી દ્વારા તેમજ આ ગુજરાતના આ સ્કિલ ઇન્ડિયાના મિશનને માનનીય બળવંતસિંહ રાજપૂત સાહેબ ખૂબ જ આગળ વધારી રહ્યા છે. એવા સમયે રાજકોટથી સ્વામી અતુલાનંદજી તરફથી માનનીય બળવંતસિંહજી રાજપૂત સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આ બાબતે આઈટીઆઈના તમામ વિદ્યાર્થીઓના પણ તેમને આશીર્વાદ મળી રહ્યા છે, કારણ કે આઈટીઆઈમાં જે લોકો અત્યારે પ્રવેશ સત્ર ચાલુ છે અને એવા સમયે જે લોકો આઈટીઆઈમાં પ્રવેશ મેળવે છે અને પછી કુશળ કારીગર થઈ અને રાષ્ટ્રના વિકાસમાં મદદ કરે છે, આવા સમયે પણ બળવંતસિંહજી રાજપૂત સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તેમનું તંદુરસ્ત જીવન રહે, તેમનું ઉત્તમ આયુષ્ય રહે, તેમજ તેમનો જે સેવા અને સહકારનો જે સ્વભાવ છે એ વધુને વધુ લોકોને મદદરૂપ થાય. ઓમ અસ્તુ. રાજકોટ, અતુલ અઢિયા, 8460010008. નમસ્કાર. Thank you very much, my dear friends.